jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શનિ ભગવાન 29 માર્ચ 2025ના દિવસે રાશિ પરિવર્તન કરે છે અને એમાં બારે બાર રાશિઓ ઉપર અલગ અલગ એનો પ્રભાવ પડતો હોય છે. તો હું તમને દરેક રાશિઓનું ફલકથન કહીશ, પણ આજનો વિડીયો મેષ રાશિવાળા વ્યક્તિઓ માટે છે. પનોતીમાં થશે ધન હાનિ, મતલબ કે મેષ રાશિમાં પનોતી લાગવાની છે આ વખતે. અને મેષ રાશિમાં જ્યારે પનોતી લાગે છે તો મેષ રાશિવાળાને શું થશે? તો કે ધનહાનિ. મેષ રાશિ એટલે અ, લ અને ઈ અક્ષરવાળા વ્યક્તિઓમાં લાગે છે શનિ મહારાજની પનોતી 29 માર્ચ 2025ના રાત્રિના સમયથી. બીજા નંબરની વસ્તુ કે મેષ રાશિના જાતકોએ કઈ બાબતોનું રાખવું ધ્યાન, કેવા કરવા ઉપાય, બધી જ વિગતવાર આ વિડીયોમાં હું તમને માહિતી આપીશ. પણ જો તમે કદાચ મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો અને તમારા અન્ય મિત્રોને પણ આવા વિડીયોને તમે એમને આગળ ફોરવર્ડ કરજો. કેમ કે હંમેશા સનાતન ધર્મની વાત કરું છું, જ્યોતિષની વાત કરું છું, સાચી વાત કરું છું અને સરળ ભાષામાં હું મારા વિડીયોના માધ્યમથી તમારા સુધી એ સાચી માહિતી મોકલાવું છું. મિત્રો, શનિ ભગવાન જે છે તમારી રાશિમાં પનોતીની અસર થઈ છે, પણ ગભરાવાની જરૂર નથી, કેમ કે શનિ મહારાજ એ ન્યાયાધીશ ચોક્કસ છે. જે વ્યક્તિએ જીવનમાં સારા કામ કર્યા હોય એને સારું ફળ આપે છે, ખરાબ કામ કર્યા હોય એને ખરાબ ફળ આપે છે. મનુષ્યના જીવનમાં સાડા સાતની પનોતી આવે છે, ક્યાંક 2.5 વર્ષની પનોતી આવે છે. મેષ રાશિવાળાને સાડા સાતની શરૂઆત થઈ છે. તો મેષ રાશિના જાતકોએ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું? પહેલું કે પનોતી આવે છે એટલે તમારે 7.5 વર્ષ સુધી પનોતી છે, મતલબ બહુ બને ત્યાં સુધી કોઈ વ્યક્તિ ઉપર વધારે વિશ્વાસ ન કરવો. તમે તમારે જીવનમાં જે કંઈ ધન કમાયા હોય, જે કંઈ સંગ્રહ કર્યું હોય, એ કોઈને બને ત્યાં સુધી આપતા નહીં, કેમ કે ધનહાનિ થશે, ધન ગયેલું પાછું આવવાના ચાન્સ ઓછા રહેશે. એટલે બને ત્યાં સુધી પોતાનો ધનને સાચવવાનો એ પ્રયત્ન કરવાનો, બહુ વધારે લાગણીશીલ ન બનવું અને બહુ વધારે કોઈની ઉપર દયા ન કરવી, કેમ કે અહીંયા સમય ખરાબ હોય એટલે કરેલું મદદ પણ નુકસાનકારક બની. ઘણી વખત મદદ કરીએ અને ઉપરથી પાછા શત્રુતા પ્રાપ્ત થાય છે, સંબંધ બગડતા હોય છે. તો અહીંયા શનિ મહારાજની પનોતી આવે છે એટલે તમારે થોડી સાવધાની રાખવાની, તમારે તમારા ધનને બચાવવાનું, ધનનો વ્યય ના થાય, ધન કોઈ લઈ ના જાય, ખોટી જગ્યા ઉપર રોકાઈ ના જાય, પૈસે ટકે ક્યાંક ભરાઈ ના જાઓ, તે બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે.
એવું કહેવાય છે કે તમારી રાશિથી શનિ મહારાજ બારમે છે, એટલે વ્યય સ્થાનમાં શનિ મહારાજ છે, એટલે વ્યય થાય, ધનનો હાનિ થાય. બીજા નંબરની વસ્તુ, કાર્યમાં નિષ્ફળતા. ઘણી વખત તમે જે કામ કરતા હોય કાર્યમાં નિષ્ફળતા બહુ મળી જાય, કામ સક્સેસ નથી થતા. પણ એના માટેનો હું તમને ઉપાય જણાવીશ. પણ એકંદરે આમ જોવા જાય તો અહીંયા કામમાં ભલે નિષ્ફળતા મળે, પણ એકંદરે દેશ વિદેશના સારા સમાચાર પણ તમને પ્રાપ્ત થશે. અને એમાંય પણ કોઈ ધાતુ અથવા મશીનરીથી સંકળાયેલા જે કોઈ લોકો છે એમને તો એકંદરે પાછો લાભ થશે. પણ જેવી આવક રહેશે સામે એની જાવક પણ એટલી જ તમને જોવા મળશે. તો મિત્રો, તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું? પહેલું તો કે પનોતી ચાલુ થઈ છે તો મૂડી રોકાણ, કોઈ જગ્યા પર રોકાણ કરવું હોય તો સમજી વિચારીને થોડું રોકાણ કરવું. બીજા નંબરની વસ્તુ, ઘણીવાર એવું હોય કે પનોતીનો સમય પણ જન્મકુંડલીમાં કદાચ શનિ તમારો સારો પણ હોય તો એનું ફળ પાછું અલગ મળે છે. તો ઘણી વખત આપણી જન્મકુંડલી ઉપર પણ મહત્વનું હોય છે, એટલે જન્મકુંડલીને સારી રીતે પહેલાં તો જોવડાવી લેવી. બીજા નંબરની વસ્તુ, પનોતીનો સમય છે તો સમજી વિચારીને એક એક પગલું ભરવાનું. પણ આ પનોતીમાં કઈ વસ્તુ પાછી સારી થશે, બધું જ કંઈ ખરાબ ના થાય, ધન હાનિ થઈ શકે, પણ એકંદરે દાંપત્ય જીવન સારું બની શકે, જેના લગ્ન નથી થયા અને જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે, પતિ પત્નીનો સાથ સહકાર તમને પ્રાપ્ત થઈ શકે. પણ કોર્ટ કચેરી બાબતોમાં, મારામારી બાબતોમાં, ઝઘડાની બાબતોમાં તમારે ન પડવું જોઈએ. તમારા હાથેથી કોઈ ખોટા પગલાં ના ભરાઈ જાય તે બાબતનું ધ્યાન રાખવાનું, કોઈની વાતમાં ન આવી જવું અને કોઈની મદદ કરવા જાઓ અને એમાં તમારી પોતાની ઘરની અશાંતિનો માહોલ ઘરમાં ના થઈ જાય તે બાબતોનું ધ્યાન રાખવાનું. દસ્તાવેજ કરવાના હોય તો સહી સિક્કા બાબતોમાં થોડી ધ્યાન રાખીને તમારે આગળ વધવું. પણ સામાજિક ક્ષેત્રે એકંદરે તમને સારી સફળતા મળે છે. ફરવાના યોગ બનશે, પણ ફરવાના યોગની અંદર વિલંબ પણ તમને વારંવાર જોવા મળે છે. મહેનત એકંદરે તમારી વધશે. અત્યાર સુધી જે મહેનત પ્રમાણે જે રિઝલ્ટ મળતું હોય એમાં થોડું કષ્ટ પડે, મહેનત વધવાની છે. અને આ શનિ મહારાજની 2.5 વર્ષ સુધી તમને એની અસર થવાની છે. પણ એકંદર કહી દઉં, 2025ના શરૂઆતમાં ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનાનો જે સમય હશે, આ સમય થોડો વધારે તમને અગ્નિ પરીક્ષા જેવો તમને લાગશે. માનસિક ચિંતા બહુ રહ્યા કરે, પણ ગભરાવાની જરૂર નથી. શક્ય હોય તો શનિ મહારાજની પનોતી છે તો શનિનો રત્ન તમારે ધારણ કરી રાખવો. પનોતી હોય ત્યાં સુધી રોજ શનિ નંગ પહેરી અને રોજ પગે લાગવાનું, મતલબ પહેરી રાખવાનું, રોજ નમસ્કાર કરવા. વિશેષમાં શનિવારના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવો, હનુમાનજીના દર્શન કરવા, આ વિશેષ તમારો ઉપાય કરવાના. અને જો એવું લાગે કે ભાઈ થોડી વધારે તકલીફ છે તો પોતાની જન્મ કુંડલીમાં શનિ કેટલો બલવાન છે કે નહીં, કુંડલીના ગ્રહો બીજા ગ્રહો કેટલા સપોર્ટ કરે છે કે નહીં, આ બધી વસ્તુનું પણ એક વખત જન્મ કુંડલીને તપાસી લેવી. અને તમને કદાચ એવું લાગે કે સારું વિશ્લેષણ કરવું છે તો તમે ચોક્કસ અમે અમારા કાર્યાલય ઉપર આવી એપોઇન્ટમેન્ટ લઈને તમે અમારો સંપર્ક સાધી શકો છો અને ચોક્કસ અમે તમને સચોટ માર્ગદર્શન આપીશું. દર્શક મિત્રો, ખાસ કરીને પનોતી છે અને એના ઉપાય મેં કહ્યા તે શનિ રત્ન પહેરી અને હનુમાન ચાલીસાના પાઠ કરજો, કેમ કે ભગવાન હનુમાનજી મહારાજ શનિ દેવના પરમ મિત્ર છે અને શનિદેવે સ્વયં વરદાન આપેલું છે હનુમાનજીને કે જે કોઈ ભક્ત તમારી પૂજા પાઠ આરાધના અથવા તમારા પાઠ કરે છે અથવા હનુમાન ચાલીસાના પાઠ કરે છે અથવા હનુમાનજીને ગુણગાન ગાય છે, શનિદેવ કહે છે કે મારી છાયા એના ઉપર નહીં પડે, કેમ કે વચન આપેલું છે. તો દર્શક મિત્રો, પનોતી છે તો ગભરાવાની જરૂર નથી, ઉપાય એના ચોક્કસ છે અને ઉપાય કરજો. મારા વિડીયો તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.